મિત્રો, તો આજે આપણે એક ફરીથી બાજરીના ફિલ્ડમાં આજે આવ્યા છીએ અને તારીખ છે આજે ત્રીસ ત્રીસ ત્રણ બે હજાર પચીસ અને આપણે ખેડૂત મિત્ર સાથે છે, તો આપણે પરિચય લઈશું. પહેલાં આપણું એક પૂરું નામ જણાવજો અને ગામ જણાવજો.
ગોહિલ રામદેવ છે એમ જ છે, ગામ આમલા.
આમલા ગામ, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. અને રામભાઈની વાડીએ આપણે આવ્યા છીએ. તો હવે બાજરીમાં જે અનુભવ લીધો છે એમણે, આપણે એમને જ પૂછીશું કે શું કર્યું હતું અને કેવું કેવું કામ હતું પહેલાં, કેવો કેવો પાક હતો અને કેવું કામ મળ્યું. તો રામસિંહ રામભાઈ, આપણે જે શરૂઆતમાં આપણે જે બાજરીમાં જે લાગ્યું તમને, તો જે વખતે તમે વાપર ઉપયોગમાં લીધું ત્યારે બાજરી કેવી હતી તમારે પહેલા?
પેલા બાજરી પીળી હતી અને નાની હતી હાવ.
હા, હવે હા
અને પછી દવા લાવ્યો જી-માસ્ટર અને પીડીએ કીધેલું મને કે આ તમે એક પાવ અને એક છાંટો એટલે ખ્યાલ આવી જાય.
હા હા
પછી મેં આટલા વિસ્તારમાં સાઠ છંટકાવ, ખાલી છંટકા છંટકાવ કરેલો છે મેં.
બે છંટકાવ આમાં આ આ બાકી રાખેલું છે અને આ ભાગ બધો છે એ બે કર્યું છે.
હા, અને હા હા એ છંટકાવ ને પાયું છે. હા, બે કર્યું છે.
આ આ આખા ભાગમાં પીવડાવ્યું છે અને છંટકાવ કર્યો છે.
હા, કર્યો છે. આટલું જોવા હાટું બાકી રાખ્યું છે.
આ બાકી રાખ્યું હતું એમણે અનુભવ માટે.
હમ
તો આ ભાગમાં જે તમે બાજરી નીકીને જોઈ શકો છો કેવી છે, જેમાં માવજત આપણે બાકી રાખી હતી. હવે અને આ ભાગ જોઈ લ્યો.
હમ
હવે આ બંને વસ્તુમાં આપણે નજરે જ હોય એવું છે. રામભાઈ, આપણે તમારે પીવડાવ્યા પહેલા તમારા પાકના તમે ફોટા પાડ્યા હતા મોબાઈલમાં.
હા હા
રામભાઈ આપણે જે માવજત શરૂ કરી પહેલા એના મોબાઈલમાં ફોટા પાડ્યા હતા અને આપણે ફોટા પણ એમની પાસેથી લઈ અને આ વિડીયોની અંદર આપણે દેખાડશું. જ્યારે માવજત કરી પહેલા પાક કેવો હતો અને એ માવજત થઈ અને મારા અંદાજે મહિનો થયો,
હા હા, મહિનો થઈ ગયો પાકો. હા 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 હા
ગઈ ઓગણત્રીસ તારીખ આજુબાજુ આપણે માવજત શરૂ કરી હતી. તો એક મહિનાની અંદર જે પરિણામ જોવા મળે છે આપણને અહીંયા આ આ ફિલ્ડમાં, અને અહીંયા જુઓ તો અહીંયા આપણે આખા પાકની અંદર દર્શાવીશું કે ફૂટ કેવી છે, એની મજબૂતાઈ કેવી છે, પાકનો જે કલર તમે જોઈ શકો છો. અત્યારે થોડોક તડકો છે એના હિસાબે વિડીયોમાં તમને થોડુંક ઝાંખું દેખાતું છે, પણ એકદમ ગ્રીન છે. નજીકથી આપણે બતાવીશું પાકમાં. તો રામભાઈ, આપણે આ જે બાજરીના પાકમાં તમે ઉપયોગ કર્યો, તમને કેવો સંતોષકારક લાગ્યું કે આ વસ્તુ ઉપયોગ કરાય?
હમ ના ના, ઉપયોગ કરાય હો જી-માસ્ટર, એકદમ કરાય.
એક વખત તો કરાય જ તે.
હા
ખેડૂત મિત્રો, જો બધા જ ખેડૂતો પાસેથી આપણે જેટલા જેટલા અનુભવો લીધા છે, જે જે પાકના વીડિયો આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, બધા જ પાકમાં જે જે લોકોએ ખેડૂતોએ ઉપયોગ કર્યો છે એ બધાનું એવું જ કહેવું છે, એક વખત તો ઉપયોગ કરીને તમારે જોવાય.
હા હા છે છે.
એટલે આ વસ્તુમાં દમ છે એવું તમે. તો ખેડૂત મિત્રો, આ જે આપણે બાજરીનો પાક છે, અત્યારે ઉનાળુ તલ છે, મગ છે, અડદ છે.
ખેડૂત આટલો નિલેશભાઈ આમાં નીચે કરેલું આ જોવા ડેમાં હાટું આટલો ખૂણો હા, ડેમાં હાટું ખ્યાલ આવી જાય આપણને કે કેમ છે, રિઝલ્ટ આવે છે કે નહીં.
આ ભાગમાં બાકી છે, નજરે તમે જોઈ શકો છો. હા,
અને આ એક મહિનાનું
આ મહિનાનો થયો છે, મહિનો થયો છે, તમે જુઓ એનો પાક આપણે છાતીની આજુબાજુનો આવી ગયો છે, એવરેજ ચાર સાડા ચાર ફૂટની ઉપરનો.
પાયું એનું હમ
અને નીચેથી જે ફૂટો નીકળે છે એ ફૂટ પણ આ બાજુ આવીને બતાવજો આપણે કે ફૂટો પણ એકદમ મજબૂત અને એક સરખી બહાર નીકળે છે, એટલે પાક આખો ખેતરમાં એક સમાન જોવા મળે છે આપણને, ક્યાંય નાના મોટો પાક છે નહીં.
હમ હા
અને એની ફૂટ પણ નીચેથી થડથી બતાવી જો આપણે આ બાજુ.
કોઈ પણ હો, બધા હરખા.
હા, જે ફૂટો છે એમાં તમે એ જુઓ એકદમ મજબૂત અને છોડ પણ એકદમ આમ દૂર રાખો. જો એક એની જે મજબૂત એ જુઓ તમે.
એને ગણો કેટલી ફૂટ્યું છે.
હા, ફૂટ પણ આપણે ગણીએ એક બે ત્રણ ચાર પાંચ છ છ છ છ સાત છ સાતની એવરેજ છે એક એક છોડમાં. જો આ રહ્યો ને આ છોડ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, એવરેજ સાતથી આઠ છ સાત આઠ ફૂટો આપણે જોવા મળે છે. અને આપણે આજે અત્યારે અંદર પણ જોઈશું આ પાકની અંદર આપણને જે પરિણામ જોવા મળ્યું છે એ. રામભાઈ, તમે હવે આમાં ખેડૂતોને તમારે કંઈ સૂચના આપવી હોય, કંઈક તમારી જે ભલામણ આપવી હોય, કે તમને અનુભવ લાગ્યો હોય આપવું હોય તો તમે પણ કંઈક આ વસ્તુ વિશે.
ખેડૂત હોય તો એકદમ ટ્રાય કરાય જી માસ્ટરની ટ્રાય કરવા હું વાંધો, એકદમ અનુભવ તો થઈ જાય.
હા, એમ તમને જે બીજા ખર્ચાઓ કરો છો એની કરતા તમને આમ
હા, એક હા, મારે આ બે વીઘાનું ફેર છે વાવેતર, એમાં મેં આ જી માસ્ટર અને અને એક છંટકાવ કર્યા બે.
હા એક પેકેટ છંટકાવ બે કર્યા, હવે બે છંટકાવને એક વખત પીવડાવ્યું છે, એની સામે આપણે બીજા ખાતરોના ખર્ચા પણ ઘટી ગયા છે.
હા, વાહ, ઓછા થઈ ગયા. હા,
અને જમીનની અંદર જે ફેરફારો જોવા મળે છે આપણને એ પણ બહુ જોરદાર મળે છે. પાકને તંદુરસ્ત બનાવે છે, પાક તમારો રાસાયણિક ખાતરો વગર પણ થઈ શકે છે.
એકદમ ગ્રીન રાખે. હમ હમ
તો રાસાયણિક ખાતરોની ઉપયોગ જેમ જેમ ઘટશે એમ જમીન પણ સુધરશે આપણી. તો જમીનની અંદર જે ફેરફારો થશે એના કારણે પાકની અંદર જે આપણે જે રાસાયણિક તત્વો આવે છે એ પણ ઘટતા જશે અને સ્વાસ્થ્યમાં પણ આપણને સમયાંતરે આપણને એનો ફાયદો મળે. તો રામભાઈ, આપણે આ જે જી માસ્ટરોના પરિણામો છે એ તમામ પાકોમાં આપણે લેતા હોઈએ છે, બધા જે તે સિઝનના પાકો હોય તો બધા પાકોમાં આપણને બહુ જોરદાર સફળતાઓ મળતી આવી છે.
હમ હમ
તો અત્યારે આપણે ઉનાળુ પાકો છે, એમાં ઘાસચારાના પાકો છે, ધાન્ય વર્ગના પાકો છે, કઠોળ વર્ગના પાકો છે, શાકભાજીમાં, તો એ બધામાં રિઝલ્ટો આપણને સારામાં સારા દેખાય છે. અને ખેડૂતો એક વખત ઉપયોગ કરે છે એટલે બીજી વખત સામેથી જ લે છે કે આ વસ્તુ ખરેખર દમવાળી છે.
માગે છે. હા, માગે, અનુભવ થાય ને લેવાય. હા
તો ખેડૂત મિત્રો, તમે પણ એક વખત અવશ્ય જી માસ્ટરનો ઉપયોગ કરી અને ઉપયોગ કરીને અનુભવ કરજો. આમાં તમારા પૈસા ખરેખર તમને સફળતા અપાવશે.
હા, બરોબર.
એટલે રામભાઈ, આમાં તમે આ બીજા આજુબાજુના ખેડૂતો તમને જોઈને આજુબાજુ કોઈ પૂછે કે આ વસ્તુ અહીંયા પરિણામ જોયું તો આ હું વાપર્યું કે કેમ વાપર્યું, કેવું પરિણામ મળ્યું એમ, તો તમને આમ બીજા ખેડૂતોને ભલામણ કરી શકો ખરા કે આ વસ્તુ વપરાય?
હા હા, ના વપરાય વપરાય, એકદમ અવશ્ય વપરાય.
અમે આમલા ગામે અગાઉ માનો ને આપણે લીંબુમાં, જામફળમાં, એ બધા પાકોમાં, આપણે ઘઉંમાં, ચણામાં, એ બધામાં આપણે ઘણા ખેડૂતોને આપણે વિડીયોમાં મૂકેલા છે યુટ્યુબમાં. અને જોજો અવશ્ય, યુટ્યુબ ચેનલ છે આપણે ગુજરાત બાયો સાયન્સની, એમાં આખા ગુજરાતના તમામ વિસ્તારોના આપણે વીડિયો અને માહિતી મૂકતા હોઈએ છે. તો ખેડૂત મિત્રો અવશ્ય આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂતોને પણ વીડિયો આપણે સારું લાગે તો શેર કરજો. તો આ સાથે આપણે અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.